રે, આવું અડગ મન એ ડગે નહીં. જેને સેવ્યા સાચા સંત રે, જેને સેવ્યા હરિ ગુરુ દેવ રે, આવું અડગ મન એ ડગે નહીં. પ્રેમીને પલટતા અંતર દુખડા એવું ઉપજે રે, એ વિચારી જો. પ્રેમીને પલટતા એ અંતરના દુખડા એવું ઉપજે રે, એ વિચારી જો. સદગુરુ જેના લાજે એ એને હોય કલંક રે, આવું અડગ મન એ ડગે નહીં. જેને સેવ્યા સાચા સંત રે, જેને સેવ્યા હરિ ગુરુ દેવ રે, આવું અડગ મન એ ડગે નહીં, એ ડગે નહીં, એ ડગે. સવારામ સાહેબ કે આ મનને અડગ કરવું હોય તો એનું સાધન શું? આ મનની ગતિ તો બહુ ચંચળ છે. કૃષ્ણ પરમાત્મા પણ ભગવદ્ ગીતામાં કહે કે હે અર્જુન, આ મન તો અતિ ચંચળ છે, પણ એને સ્થિર કરવા માટે એના સાધન શું? કૃષ્ણ પરમાત્મા કહે જે અભ્યાસ કરે કાયમ માટે, યોગનો અભ્યાસ કરે તો ધીરે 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 આ શરીર સ્થિર થાય. શરીરની સ્થિરતા આવ્યા પછી મન સ્થિર ધીરે ધીરે થાય. પણ સવારામ બાપા તો આપણને થોડાક નજીક પડે, એટલે સવારામ બાપા તો એમ કે જેને સેવા હોય સાચા સંત, જેને હરિગુરુદેવનું ભજન કર્યું હોય એના મનડા સ્થિર થાય. અરે જબુબાઈ અને બાપાને જેલમાં પૂરવામાં આવ્યા ત્યારે આ જબુબાઈ પૂછે બાપાને કે આ મન કેવી રીતે સ્થિર થાય બાપા? ત્યારે આ ભજન કરતા કરતા ધીરે ધીરે અભ્યાસથી, સેવાથી, સત.